નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે શિક્ષકો માટેની એક નવી ભરતી જાહેરાત આવી છે તેના વિશે. તમે જોઈ શકો છો, સંદેશ જે રાજકોટ સંદેશ છે તેમાં તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસના અંતર્ગત આ જાહેરાત આવી છે. શિક્ષકો જોઈએ છે જે ભગવાન એજ્યુકેશન ટ્રસ્ટ ધુનડા સંચાલિત શ્રી સંત હરિરામ વિદ્યાલય મુ ધનડા સ્વનિર્ભર ગુજરાતી શાળા માધ્યમિક, પ્રાથમિક તથા અ, માધ્યમિક શાળામાં જૂન બે હજાર ચોવીસ માટે નીચે મુજબના શિક્ષકોની જગ્યા ભરવાની છે. તેમાં તમે જોઈ શકો છો, વિભાગ અલગ અલગ છે. પ્રાઇમરી, જેમાં P T C, B A, BCom, B Sc, B Ed કરેલા હોય તેને ધોરણ ચારથી આઠમાં તમામ વિષયો માટેની આ ભરતી જાહેરાત આવી છે. માધ્યમિક માટેની વાત કરીએ તો B A, BCom, B Sc, B Ed કરેલા હોય અને ધોરણ નવ અને દસ માટે તમામ વિષયો માટેની આ ભરતી જાહેરાત આવી છે. ક્લાર્ક માટેની પણ અહીંયા જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો ઉત્સાહી તેમજ મહેનતુ જે ઉમેદવાર હોય તે અહીંયા અરજી કરી શકે છે. તેમાં અ, કોઈ પણ વિષયની માહિતી અહીંયા આપવામાં આવી નથી. કોમ્પ્યુટરની વાત કરીએ મિત્રો, તો પીજીડીસીએ અથવા તો બીસીએ અથવા તો એમસીએનો કોર્સ કરેલો હોય તેવો ઉમેદવાર અહીંયા અરજી કરી શકે છે. મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો ચાલુ વર્ષે પીટીસી બીએડમાં અભ્યાસ કરતા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે દિવસ દસમાં પોસ્ટ દ્વારા અથવા તો રૂબરૂ અરજી મોકલવાની રહેશે. મિત્રો, સંત હરિરામ વિદ્યાલય ધુનડા ખાતે આવેલી છે. વિગતવાર એડ્રેસ જોઈએ તો વાયા વેરાડ, કો ઝીણાવારી, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, પિન નંબર છે છત્રીસ જીરો પાંચ પંદર, ગુજરાત પર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તારીખ બે ચાર બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. તેમજ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.